તથા ગતા નમો ગૌતમાવી ઘલવી તમામો તથા ગતા નમોસ્ત ગૌતમાં સદય હૃદય ભયદાનુ સ્વે અંતરંગ શાંતિ શક્તિ અખિર ભુવન ઉધરણસ પ્રેમ ભક્તિ દે આ આ કરી શક્ત કરી સમર્થ હે નરોતમા ઓમ નમો તથા નમોસ્તુ ગૌતમા નવ નવીન રૂપ નયે બુ દેવ સદ્યા પ્રબુધતા વિષમાન વિષમતા અજુન લો જગાચ શવલૂકુલી આ પરમ કરુણ લોચના દાઢ ક્ષમા ઊં નમો તથા ગતા ભાવના નવયુગાતમ રઉયા જી માનતા भीम रूप तूच शिकविले आम्हा ओम नमो तथा गता नमो ओम।, ओम नमो तथा गता नमो